નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને હજી પણ જેલમાં રહેવું પડે છે, તેનું હું તમને કારણ કહીશ. કેમ કે ચૈતરભાઈ વસાવાને જામીન નહોતા મળ્યા એટલા માટે તેમને હજી સુધી જેલમાં રહેવું પડ્યું. અને ચૈતરભાઈ વસાવાએ પાંચ જુલાઈના રોજ જેલમાં ગયા હતા અને એવું સાંભળવામાં આવ્યું છે કે તેમને મારામારીના જૂઠા કેસમાં ફસાવવામાં આવ્યા હતા, એવો દાવો પણ કરવામાં આવ્યો છે. તો હવે આપના ધારાસભ્ય ક્યારે છૂટશે? મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, જેવી જ ફાઇનલ અપડેટ આવશે એવી આપણા ચેનલમાં તરત જ વિડીયો પોસ્ટ કરવામાં આવશે અને તમને ન્યૂઝ મળી જશે. તેના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.